સી આર પાટીલની ઉમેદવારી નોંધાવવાના પ્રસંગે નવસારીમાં જામશે નેતાઓનો મેળાવડો. અઢારમી એપ્રિલના રોજ સી આર પાટીલ નવસારીમાં નોંધાવશે ઉમેદવારી.
સી આર પાટીલની ઉમેદવારી નોંધાવવા પ્રસંગે નવસારીમાં જામશે નેતાનો મેળાવડો. અઢારમી એપ્રિલના રોજ સી આર પાટીલ નવસારીમાં નોંધાવશે ઉમેદવારી. નવસારીમાં વિશાળ રેલી સ્વરૂપે સમર્થકો સાથે નીકળી પાટીલ નોંધાવશે ઉમેદવારી. પાટીલની ઉમેદવારી નોંધાવવાના પ્રસંગે સીએમ ભૂપેન્દ્ર પટેલ રહેશે ઉપસ્થિત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, ધારાસભ્યો સહિત પ્રદેશ ભાજપના આલા નેતાઓ પાટીલની રેલીમાં જોડાશે. એક લાખથી વધુ સમર્થકો સાથે સી આર પાટીલ ઉમેદવારી નોંધાવવા પહોંચશે.
આગામી લોકસભાની ચૂંટણી લઈને અઢારમી એપ્રિલે અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ ફોર્મ ભરવા માટે નવસારી આવી રહ્યા છે. અઢારમી તારીખે જે ફોર્મ ભરવાનું છે એમાં અમારા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબ સાથે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારશ્રીઓ, નવસારી વિધાનસભા લોકસભામાં આવતી તમામ સાત વિધાનસભાના ધારાસભ્યશ્રીઓ, પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી તેમજ પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં તમામ ચૂંટાયેલા સભ્યશ્રીઓ અને સંગઠનના પદાધિકારીઓ સાથે શહેરની અને જિલ્લાની તમામ જનતા ખૂબ મોટી સંખ્યામાં આ પાટીલ સાહેબના જ્યારે ફોર્મ ભરવા માટે જઈ રહ્યા છે ત્યારે પાર્ટીના મધ્યસ્થ કાર્યાલય ખાતેથી વિજય સંકલ્પ રેલી સાથે નીકળીને કાલિયાવાડી જકાત નાકા પાસે આવેલા બિરસા મુંડા પ્રતિમા પાસે એ જ રેલીનું પૂર્ણાહુતિ થશે અને આગામી લોકસભામાં ફરીવાર દેશમાં સૌથી વધારે મતોથી જીતાડવા માટે અમારા પાર્ટીના કાર્યકર્તાઓ સંકલ્પ પણ કરી લીધો છે. ફરીવાર આપ સૌનો ખૂબ ખૂબ આભાર.